ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે 1,33,400 ના મુદ્દામાલ સાથે ગંજીપત્તાનો તીનપત્તીનો હારજીતનો જુગાર રમતા 8 લોકોને ઝડપી પાડ્યા. જયપાલ ઉર્ફે જસપાલ બનેસંગભાઈ ચુડાસમા રહે પ્લોટ નંબર 157, જૂની પીપલ્સ સોસાયટી, સુભાષનગર, ભાવનગરવાળો તેના રહેણાંક મકાને બહારથી માણસો બોલાવી ગંજીપત્તાના પાના વડે પૈસાનો હારજીતનો તીનપત્તીનો જુગાર રમી રમાડી રહ્યો હોય અને પોતાના આર્થિક લાભ સારું નાળ ઉઘરાવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવતો હોય તેવી ટીમને બાતમી મળેલ, જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફે બાતમીવાળી જગ્યાએ રેડ કરી હતી. જુગારના અખાડામાં ગંજીપત્તાના પાના પૈસાથી તીનપત્તીનો હારજીતનો જુગાર રમતા 8 વ્યક્તિઓને ઝડપી પાડેલ અને તેઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવી વધુ તપાસ હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ: જયપાલ ઉર્ફે જસપાલ બનેસંગભાઈ ચુડાસમા, ઉમ્ર વર્ષ 24, સુભાષનગર, ભાવનગર. સામત માધાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 35, રહે કાળુભા રોડ, ભાવનગર, મૂળ કરેડાતા, ઘોઘા. કિશોર જયરામભાઈ જાદવ, ઉમ્ર વર્ષ 35, રહે ઘોઘા જકાત નાકા, ભાવનગર. કિશોર ગોબરભાઈ ચૌહાણ, ઉમ્ર વર્ષ 35, રહે કરેડા, તાલુકો ઘોઘા. મુકેશ ભગતભાઈ દિહોરા, ઉમ્ર વર્ષ 32, રહે વાડી વિસ્તાર, કરેડા, તાલુકો ઘોઘા. રવિ વિનુભાઈ ઢાપા, ઉમ્ર વર્ષ 24, રહે ઘોઘા જકાતનાકા, ભાવનગર. રામજી જીવણભાઈ બારૈયા, ઉમ્ર વર્ષ 31, રહે કરેડા, ઘોઘા. ઇકબાલ હાજીભાઈ મોદન, ઉમ્ર વર્ષ 34, ઘોઘા રોડ, ભાવનગર. આ કામગીરીમાં પીઆઈ પટેલ, પીએસઆઈ ધ્રાંગુ, ઘનશ્યામભાઈ ગોહિલ, વનરાજભાઈ ખુમાણ, અનિલભાઈ સોલંકી, જયદીપસિંહ રઘુભા, લખધીરસિંહ ગોહિલ સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.